નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 4 તારીખ ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, બ્લોક નંબર 1થી 4 ફૂલ જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો આ 4 બ્લોક ફૂલ છે. અને ત્યારબાદ મિત્રો જે ડૂમ નંબર 3 છે તે પણ મિત્રો ફૂલ જોવા મળી રહ્યું છે. ત્યાં પણ ધાણા છે મિત્રો, ઉતરેલા નવા ધાણા. અને હાલ મિત્રો જે છાપરા નંબર 8 છે ત્યાં પણ મિત્રો ધાણાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ મિત્રો બ્લોક નંબર 3 અને 4માં કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો અત્યારે હાલ હરાજીનું કામકાજ બ્લોક નંબર 2માં ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. 2 બ્લોક કમ્પ્લીટ થઈ ગયા છે અને મિત્રો હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો મિત્રો ચાલો જાણી લઈએ ધાણીના કેવા ભાવ છે, ધાણાના કેવા ભાવ છે, હવાવાળા ધાણાના કેવા ભાવ છે, મીડિયમ કલરના ધાણાના ભાવ કેવા છે. અને મિત્રો ખેડૂભાઈને આપણે પૂછીશું કે ઉતારો કેવો રહેલો છે, કેવા તમને ભાવ મળેલા છે. તો આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે.
એટલે ફોટો બોટો આવે કઈ એમાં?
2726, 2726 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, સુપર કલરમાં છે, 2726. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, તમે જોઈ શકો છો મિત્રો.
સૂકો માલ, એક તારો દાણો,
2726, એક ધારો દાણો છે, સુપર કલરમાં છે, ધાણી છે.
કાંઈ ઘટે નહીં એમાં.
2726. વાઢ્યા પછી 25
25 દિવસ રાખી હતી, તે પછી એને ઓપનરમાં કાઢી.
બરોબર, વાઢ્યા પછી 25 દિવસ આને સૂકવેલી છે.
હા, પૂરેપૂરી કમ્પ્લીટ.
કેવી રીતે ખેતરમાં સૂકવેલી છે? આમ આપણે આવું આપણે ધાણા આમ ટૂંકમાં આમ ઊંધી રાખીને ધાણી સૂકવેલી છે સાડીમાં,
હા, કરિયાણા બરનો માલ. ના, એને હાડીમાં બાંધી હતી. સાડીમાં બાંધી તો જ એનો કલર રહે, નકર ડીમ કલર પડી જાય.
બરોબર. કલર સાડીમાં બાંધીને ખેતરમાં સૂકવેલી છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ, કાંઈ ઘટે જ નહીં.
ઓકે.
મસાલા બરનો માલ.
હા, 2726 તમારી છે ને?
હા,
ઓકે. કયું ગામ તમારું?
કોઠા પીપળિયા.
કોઠા પીપળિયા. કોઠા પીપળિયાની ધાણી હતી. કેટલા વીઘાની ધાણી હતી?
2 વીઘાની. 2 વીઘાની.
2 વીઘાની ધાણી હતી. કેટલી ગુણી ઉતારો આવેલો?
7 ગુણી. 7 ગુણી ઉતારો આવ્યો.
7 ગુણી ઉતારો, વીઘે 7 ગુણી ઉતારો આવેલો. Okay okay.
હાડીમાં બાંધેલ.
આના 1600 રૂપિયા છે. આ ડીમ કલર છે, 1600 રૂપિયા ભાવ થયો છે મિત્રો. ધાણી છે, 1600 રૂપિયા થયા છે.
બોયલા કરિયાણા બરનો માલ છે, સૂકો
જો મિત્રો આના 1600 રૂપિયા થયા. આ ધાણી છે, આના થોડોક ડીમ કલર છે. 1701 ભાવ થયો છે મિત્રો. 1701 તમે જોઈ શકો છો ધાણા છે, 1701 સુપર ધાણા છે. થોડુંક જ મિત્રો અમુક ધાણો છે તે મીડિયમ ક્વોલિટીમાં છે, બાકી વધારે કલરવાળા ધાણા છે. 1701 ભાવ. આ ધાણાની ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો.
1851, 1851 ભાવ થયો છે મિત્રો. સુપર કલરમાં છે, ક્વોલિટી કલર કટમાં છે. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત કલરમાં છે. માઇનર હવા છે મિત્રો અમુક દાણામાં, બાકી કલર સારો છે. હવા ન કહી શકીએ એ પ્રકારનું છે મિત્રો આ. તમે જોઈ શકો છો ધાણા. 1400 પૂરા થયા છે મિત્રો, 1400 ભાવ પૂરો થયો છે. ધાણા છે મિત્રો ડિસ કલરમાં છે ને મિત્રો, હવા હવા છે, માઇનર હવા છે. 1400 પૂરા થયા છે, જોઈ શકો છો આ ધાણાના 1400 પૂરા.